તો જુઓ મિત્રો, આજ તો આ લાલી બાલી કરીને બાજરાના રોટલા મળે છે કરવા. કેમ આજ લાલી બાલી તૈયાર થઈ ગઈ તું એટલી બધી? હે,
કેમ તૈયાર થાય? ક્યારેક તો એ તમને ન ગમે.
ગમે ખરું જ ને, પણ આમ એટલી બધી એમ
બધી ગઈ.
લાલી વધી ગઈ, થેડો થઈ ગયો આખો.
એવું જ હોય, ક્યારેક ક્યારેક આપણે લાલી કરવાની હોય ને એટલે આપણે એક આમથી બધી કરી લેવાની હોય. તો મિત્રો જો આપણે એને બાજરાના રોટલા મીણ્યા છે બનાવવા. બાજરાના રોટલા અને કઢી ખાવી હતી સાહેબને, તો કીધું હાલો બનાવી દેવી, કાંઈ ના તો ન પડાય. હાઈકોર્ટમાંથી હુકમ આવે ને આપણે કાંઈ ના તો ન પડાય. તો આપણે જો બાજરાના રોટલા બને છે અને એક ચૂલે કઢી સડે છે. તો હાલો બધા બાજરાના રોટલા ખાવા. અને માંડવીની, દેશી માંડવીની, ઝીણી માંડવીની કઢી બનાવી છે એટલે એકદમ મીઠી જ થશે. તો આવી જાવ બધા ખાવા. હે, ત્રણ રોટલા થઈ શકે? એ બનાવી નાખું?
બનાવી નાખ ને, આજ તો કઢી છે તો મજો મજો પડે છે.
બનાવી નાખું ત્રણ ત્રણ એક ખાઈ જશો.
હા, તે કઢી છે તો આપણે હાલશે.
એ વાત હશે. ત્રણ જણાના ત્રણ રોટલા, બાજરાના ત્રણ રોટલા ખાઈ જાવ, તમને શરમ થાવી જોઈવી.
ખાવામાં શરમ ન હોય કોઈ દિવસ.
એ વાત હશે. તો હાલો મિત્રો બધાય કઢી અને બાજરાના રોટલા ખાવા.
તો આજ તો તારે આટલી બધી તૈયાર થઈ છે તો તારે આજ હાથેમ કરવા જવાનું એવું લાગે મને.
જાવું તો હાથમ કરવા, પણ તમે ચૂલે ચડાવી દીધી કે પેલા બનાય કે બાજરાના રોટલા અને કઢી, પછી તો 2 દિવસ તો ટાઢું જ ખાવાનું થાહે. તો કે પેલા મને બાજરાના રોટલા અને કઢી બનાવીને ખવડાય, પછી કે જે તારે રાંધવું હોય રાંધજે. એટલે આપણે રાંધવાના નથી, આપણે જવાનું છે હાઈજમ કરવા. હવે આપણે કેમ કે હવે આપણે રાંધશું ને, કેમ કે આપણે તૈયાર થઈ ગયા છીએ, તો આપણે જવાનું છે, જવું પડે ને હાઈતમ કર.
હવે હાથેમ કરવા ન જાત નહીં હાલે?
પછી ના રાસડે રમવાનું હોય, આ હા હા બેનપણીઓ હારે હશે અને જામો જ પડી જાહે. તમારે નથી થવું?
નહીં હો, મને હાથેમનું આપણે બહુ રાહડે થોડું અમારે રમવું હોય, તમારે રમવું હોય એટલે તમે જાઓ છો.
એટલે એવું થોડું હોય કે અમારે જ રમવાનું હોય, તમારે ન રમાય રાહડે? તો હાલો હજી હું એક રોટલો બનાવી નાખું, બે રોટલા બીના છે ને એક રોટલો બનાવી નાખું. તો હાલો બધા આવી જાવ ખાવા.
તો જો આને લાલીને થેથેડો કેટલો બધો કરી વળ્યો છે, પણ આ ખાશ કેમ હવે? હે,
હા,
તું ખાસ કેમ?
એ મારે ખાવું હોય ને તમારે ક્યાં ખાવું હોય? હા, મારે ખાવું હોય ને તમારે ક્યાં ખાવું હોય?
તો પણ પેલા માપે લાલી કરાય.
મેં તમને કીધું તું કે મારે ક્યારેક ક્યારેક લાલી કરવાની હોય એટલે એક આમ કરી વાળું
ક્યારેક કરવી હોય તો એટલી બધી પણ થોડી હોય કંઈ. પાંદડા સાટે આંકીને આમ જીભેથી બોલો.
લાલી નડે.
તો હાલો બધાય બપોરા કરવા, અમે બેસી ગયા છીએ બપોરા કરવા. કઢી અને છાશ છે, બાજરાના રોટલા છે. તો આવી જાઓ બધા, હાલો.